Thirty ફર્સ્ટને લઈને બનાસકાંઠા પોલીસ એલર્ટ મોડમાં છે. પોલીસે તૈયાર કર્યું એક્શન પ્લાન. જિલ્લામાં તમામ જગ્યાએ પોલીસનું રહેશે સઘન ચેકિંગ. જિલ્લામાં એકસો અડસઠ બોડી વોર્ન કેમેરા, નેત્રમના ત્રણસોથી વધુ કેમેરા થકી રખાશે બાજ નજર. જિલ્લાના મહત્વના પોઈન્ટ પર પોલીસ બ્રેથ એનાલાઇઝર સાથે રહેશે ખડે પગે. પાર્ટીમાંથી આવતા તમામ લોકો સહિત વાહનોનું ચેકિંગ કરાશે. જિલ્લાના છ ડીવાયએસપી પોતાના વિસ્તારમાં એલર્ટ રહેવા એસપીએ સૂચના આપી છે. સઘન ચેકિંગ થર્ટી ફર્સ્ટને લઈને આપને જણાવી દઈએ, પોલીસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. બનાસકાંઠામાં જિલ્લામાં તમામ જગ્યાએ પોલીસનું સઘન ચેકિંગ રહેશે. જિલ્લામાં એકસો અડસઠ બોડી વોર્ન કેમેરા, નેત્રમના ત્રણસોથી વધુ કેમેરા થકી રખાશે બાજ નજર. જિલ્લાના મહત્વના પોઈન્ટ પર પોલીસ બ્રેથ એનાલાઇઝર સાથે રહેશે ખડે પગે. પાર્ટીમાંથી આવતા તમામ લોકો સહિત વાહનોનું ચેકિંગ કરાશે.
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને લઈ અને એક ખૂબ બહોળો એક એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે, જેમાં તમામે તમામ પોલીસ જે છે જિલ્લાની, એ તમામે તમામ પોલીસોને એલએબી દ્વારા જે એક બંદોબસ્તની સ્કીમ બનાવી અને દરેક પોલીસ સ્ટેશને આપવામાં આવેલી છે. જિલ્લામાં આજના દિવસે કુલ એકસો ને અડસઠ જેટલા મોટા આ બોડી વોર્ન કેમેરા છે, એ બધા જ body worn camera, body two અને બોડી થ્રી ટાઈપના કેમેરાનો આજે ઉપયોગ કરવામાં આવનાર છે. સાથે સાથે જે અમારી નેત્રમની ટીમ જે છે એ આજથી જ લાગુ પડી ગઈ છે. અમારા ત્રણસોથી વધારે જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે એની ઉપર અમારી પોલીસ કન્ટિન્યુઅસ એની ઉપર નજર રાખી રહી છે. આ સિવાય જે મહત્ત્વના મહત્ત્વના જે પોઈન્ટો છે એ તમામ પોઈન્ટો ઉપર પોલીસ દ્વારા જે છે આજે વ્હીકલ ચેકિંગ હાથ ધરવામાં આવશે. સાથે સાથે જે બ્રેથ એનાલાઇઝર છે તેના દ્વારા પણ લોકોને ચેક કરવામાં આવશે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ માદક પદાર્થો પીને કોઈ પણ જગ્યાએ થર્ટી ફર્સ્ટની પાર્ટી કરવી કે અછકલાઈ કરે એ પ્રકાર શક્ય ના બને. અમે લોકોને કહેવા માંગીએ છીએ કે ઉજવણીનો સમય હોય છે, અમે લોકોની સાથે છીએ, આપ લોકો ખૂબ સારી રીતે ઉજવણી કરો, પરંતુ જો કોઈ આની અંદર માદક પદાર્થોનું સેવન કરી અને આવી રીતના કરતા હોય તો એની ઉપર પોલીસની કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને ખૂબ બહોળો એક્શન પ્લાન બનાવવામાં આવેલો છે.